નમસ્કાર. સર્જનહાર મેગેઝિનમાં પ્રતિમાસ આપણે નવા નવા અવનવા ટોપિક સાથે મળતા રહ્યા છીએ અને આ માસે ટોપિક છે સંગત. સુંદર મજાના ટોપિકોનો રસપાન કરાવતા આપણા તંત્રી શ્રી આદરણીય ભાવેશભાઈ મીરાણીજીને અભિનંદન, અભિવાદન. હું ડૉક્ટર DIXA SAVLA, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગર. ટોપિકનું શીર્ષક રાખ્યું છે જીવનમાં જેવો સંગ તેવો આપણો રંગ. મનુષ્ય એક સામાજિક પ્રાણી છે. મનુષ્યએ જીવન વ્યવહારમાં કેટલાય પુસ્તકો અને મસ્તકો પાસેથી પસાર થવું પડે છે અને એમાં પણ સંગ એવો રંગ એ પંક્તિથી આપણે સૌ અભિજ્ઞ છીએ. જીવન વિકાસમાં સંગ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. જેવો સંગ માણસને સાંપડે છે એવો રંગ એના જીવન પર પડી જાય છે. જેણે જીવનમાં ઉન્નતિ સાધવી છે તેને હર હંમેશ મહાનુભાવો અને સજ્જનોના સંગમાં રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. સંગની અસર વર્ણવતા રાજર્ષિ ભર્તૃહરિ લખે છે, એક શ્લોકમાં સુંદર વાત કરી છે. સંતપ્સ્યસि સંસ્થિ તस्य પયસો નામાપि ન જ્ઞાયતે, મુક્તાકારતયા તદેવ નલિની પત્ર સ્થિतं રાજતે, સ્વાત્યાં સાગર સુક્તિમધ્ય પતિतं તન્મૌક્તિકં જાયતે, પ્રાયેણાધમ મધ્યમ ઉત્તમ ગુણ સંસર્ગો જાયતે. અર્થાત તપેલા લોખંડ પર પડેલા જળનું નામ પણ નથી જણાતું, મતલબ કે તત્કાળ નાશ પામે છે. એ જ જળ જો કમળપત્ર પર પડ્યું હોય તો મોતીના દાણા જેવું શોભે છે, પરંતુ એનું એ જ જળ જો સ્વાતિ નક્ષત્રમાં સમુદ્રની છીપની વચમાં પડ્યું હોય તો ખરેખર મોતી થાય છે. એનો અર્થ એ છે કે અધમ, મધ્યમ અને ઉત્તમ ગુણ તો પ્રાય સંગથી જ પ્રાપ્ત થાય છે. ગટરના પાણી તરફ કોઈ જોવા પણ રાજી ન થાય, પરંતુ એ જ પાણી જ્યારે ગંગામાં ભળી જાય ત્યારે દેવો પણ એને વંદે છે. મોટા માણસો વડે જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે એવી પથ્થરની પાડી પણ દેવતાને પામીને હજારો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર બની જાય છે. દેવર્ષિ નારદનો સંગ પામેલ લૂંટારો વાલિયો જે વિશ્વવંદનીય ઋષિ બની ગયો, જેમણે રામાયણની રચના કરી. તુચ્છ એવો શંખ પણ પ્રભુના હાથમાં જતાં પવિત્ર બની જાય છે. કવિ લખે છે, સામાન્ય જન પણ માન પામે મહાપુરુષોના સંગથી, મૂલ્ય વીંટીનું વધે માહી જડેલા નંગથી. સૌંદર્ય છે ઉમાપતિના અંગ પરની રાખમાં, કેવું શોભે કાળું કાજળ સુંદરીની આંખમાં. દૂધ જોડે ભળી ગયેલું પાણી પણ દૂધના ભાવે વેચાય છે, તેમ મહાજનો જોડે વસતો સામાન્ય જન પશુને માટે માનનીય બની રહે છે.
મહાદેવ સાથે રહેતો પોઠિયો પણ એવો સર્વવિદિત કહે છે. એક સુભાષિતકાર સુંદર લખે છે: પર્વતની નાની નાની નદીઓ પણ મોટી નદીઓની સાથે મળીને સમુદ્ર સુધી પહોંચી જાય છે અને એ જ રીતે મોટા જનોની સહાય જે મળેલી છે એવો નાનો માણસ પણ કાર્યની સફળતા સુધી પહોંચી જાય છે. આમ સંસ્કૃત સુભાષિતોમાં પણ સજ્જનોની સંગતિની વાત કરવામાં આવી છે. દુર્જન પુરુષ સજ્જનોનો સંગ કરવાથી અસાધ્ય વસ્તુને પણ સાધ્ય બનાવે છે. ફૂલની સાથે મહાદેવના મસ્તક પર ચડી ગયેલી કીડી ચંદ્રની કલાનો આસ્વાદ લે છે. આ છે સત્સંગનો મહિમા. માટે માણસ જેવો જીવનમાં સંગ કરે છે એવો જીવનનો રંગ એના જીવનમાં ચોક્કસથી આવે છે. જેવી રીતે સૂર્યના પ્રકાશથી પૃથ્વી પરનો અંધકાર નષ્ટ થાય છે, તેવી રીતે સત્સંગથી જીવનનો અંધકાર પણ નાશ પામે છે. મનુષ્ય જીવન મળ્યું છે તો હર હંમેશ સારા સજ્જન વ્યક્તિના સંગથી આપણે જીવનને સુંદર બનાવીએ. આમ દ્રષ્ટિકોણ બદલો, એક નવી વ્યક્તિ બનો, ઉર્જાવાન બનો એવં સુખી થવું આપણા હાથમાં છે. તો એવા વ્યક્તિઓનો સંગ કરો કે જે આપણને ઉર્ધ્વગતિ અપાવે, આપણને માટીમાંથી મહાત્મા બનાવે, આપણામાં રહેલી શક્તિઓને એક નિખાર આપે તથા આપણે સ્વયં બીજાના જીવન માટે દીપક સમાન બની રહીએ, નહીં કે આપણે એમની ઉર્જામાં ઘટાડો કરીએ. પરંતુ જીવનના રંગમાં એવો સંગ ભળી જાય તો જીવન સુમધુર બની જાય છે. જીવનમાં ક્યારેક મનનો સંગ પણ જરૂરી છે. મનનો સંગત પણ અતિ ઉત્તમ છે. દુન્યવી સંસારમાં એટલા બધા અટવાઈ ગયા છીએ કે ક્યારેક અંદરના માયલાને એટલે કે અવાજને આપણે પામી નથી શકતા. જગતમાં ચારે બાજુ દ્વંદ્વ ચાલે છે. જ્યાં દ્વંદ્વ છે ત્યાં માનવીનું હંમેશા વિભાજન થાય છે. ઓશોજીના એક પુસ્તકમાં એટલે કે નવા મનુષ્યનું સ્વાગત એ પુસ્તકમાં સરસ વાત કરવામાં આવી છે. માણસમાં કંઈ નિમ્નતા છે, તારી અંદર કંઈ પાપ છે, તારી અંદર કંઈ ખોટું છે, એને તારી ખુદની અંદર કંઈક એવું છે એ શ્રેષ્ઠ છે એને ઉઘાડ. મનુષ્યને ખંડિત કરવું એ મોટામાં મોટું પાપ છે. હું મનુષ્યને અખંડ કરવા માંગુ છું. ના તારી અંદર કંઈ ખોટું છે, ના તારી અંદર કંઈ સારું છે. તારામાં તો એક ઉર્જા છે, એ ઉર્જાને અનેક રીતે તું પ્રગટ કરી શકે છે. જીવનમાં ઉર્જા એ નિસરણી સમાન છે. નિસરણીનું જે નીચામાં નીચું પગથિયું એ નિસરણીના ઊંચામાં ઊંચા પગથિયા સાથે જોડાયેલું છે. એ એનાથી ભિન્ન નથી. એ એક જ ઇન્દ્રધનુષના રંગ છે. જીવનમાં જે ફૂલ બનવા ઈચ્છે છે તેને ખાતરી આપો, તેની ખાતર આપો, પાણી આપો અને આપણી અંદર જે હરિયાળી પ્રગટ થવા ઈચ્છે છે એને આપણે અવકાશ આપવો જ રહ્યો. તું પોતાને જ જો વેરાન રણ માને છે તો માત્ર તારી જવાબદારી આ રણ પણ લહેરાતું ઉપવન બની શકે છે. જવાબદારી આપણા ખુદની છે. જરૂર છે માત્ર સંગની. સંગના જુદા જુદા પ્રકાર હોય છે. કોઈ કૌટુંબિક રીતે, તો કોઈક દાંપત્ય જીવનમાં, તો કોઈક મિત્રતાના ભાવે એવો સંગ આપે છે કે એના સંગથી આપણા જીવનના રંગો ભરાઈ જતા હોય છે અને આપણું જીવન પણ ધન્ય બની જતું હોય છે અને આપણું જીવન મેઘધનુષ્યના સમાન ખુશીઓથી રંગબેરંગી થાય છે. જીવનને પ્રસન્નતાપૂર્વક જીવો, જીવનના તમામ રંગોને જીવો, બધા જ સ્વરોને જીવો. જે કંઈ પણ પરમાત્માનું છે એ શુભ જ છે. એણે જ કંઈ પણ આપ્યું છે તે અર્થપૂર્ણ જ આપ્યું છે. એમાં કોઈ વસ્તુનો અસ્વીકાર ક્યારે પણ કરવો એ પરમાત્મામાં અસ્વીકાર કર્યા બરાબર છે. જ્યારે આપણે બધાનો સ્વીકાર કરીએ છીએ અને પ્રસન્નતાપૂર્વક જીવન જીવવા લાગીએ છીએ ત્યારે આપણી અંદર એક રૂપાંતરણની પ્રક્રિયાનો આરંભ થાય છે. આપણી અંદર રસાયણો બદલાય છે. ક્રોધ કરુણામાં રૂપાંતર પામે છે. કામ એ રામ બની જાય છે. આપણી અંદર કંટક પણ પુષ્પની માફક ખીલવા લાગે છે. એવા ઓશોજીના પ્રવચનમાં આપણને કેટલું એ ધ્વનિત થાય છે, જે આજે થોડી ઘણી વાત તમારા સમક્ષ મૂકી, જે જિંદગી તરફ હકારાત્મક અભિગમ તરફ દોરી જાય છે. તો ચાલો એવા જીવનને પણ આજે મધમધતું કરીએ, સુવાસિત કરીએ. જીવન પ્રેમથી જીવીએ, અર્થપૂર્ણ જીવીએ. કંઈક આપીને જઈશું તો આ જીવન સાર્થક ગણાશે. થોડી આપણા જીવનની સુવાસ તો મૂકીને જઈએ તો સાચા અર્થમાં જીવન જીવ્યા બરાબર કહેવાશે, નહીતર આપણું જીવવું પણ વ્યર્થ ગણાશે. આપણને તો અનંત જીવન પ્રાપ્ત કરવાની ઝંખના છે. આપણી અંદર વીણામાં ઈશ્વરનું સંગીત છુપાયેલું છે, એને છેડવાની જરૂર છે. ક્યારેક આત્માનો સંગ પણ નિખારી જાય છે. માટે કહ્યું છે ને, અપદીપો ભવ, તું જ પોતાનો દીપક બન, પોતાના નાવિક પોતે જ બનો, તો જ જીવનનું સંગીત જે છે એ ધ્વનિત થશે અને આપણે આપણા જીવનને ઉપવન ચોક્કસથી બનાવી શકીશું. એ આશા સાથે શુભમ ભવતુ. ધન્યવાદ.